Jafrabad શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ 3 બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને 11 જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના 3 વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં. હમણાં હમણાં જ સાહેબ એક નવા બંદરની શીપ અને 7 લોકોને રેસ્ક્યુ કરીને એ પાછું એક નવું છે, એટલે 4 બોટો થઈ છે. 50 બોટ ઓન the way છે અને કાલે જે કરંટ હતું ને એનાથી વધારે કરંટ આજે છે સાહેબ. એટલે સ્થિતિ હમણાં બહુ ગંભીર છે ને રાતથી વરસાદ પણ એટલો છે જાફરાબાદમાં કે બહુ દયાજનક સ્થિતિ થઈ છે. આમ તો કલેક્ટર સાહેબ સવારથી અમે અહીંયા જ હતા. બધા બોટ એસોસિએશન, આખું જાફરાબાદના લોકો, બોટ એસોસિએશનના પ્રમુખો સહિત દરેક સમાજના લોકો અમે ભેગા છે અને જે લોકો હવે બોટ લઈને આવે છે ને કલેક્ટર સાહેબનું ધ્યાન ઉપર એ પણ મૂક્યું છે, કેમ કે હવે સાહેબ આ નેવીવાળા જઈ શકતા નથી, મોસમ એટલો ખરાબ છે, હેલિકોપ્ટરો ઉડી કે એવી સ્થિતિ નથી. સર બધા અહીંયા ચિંતા કરે છે. ના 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 sir, sir sir sir, okay okay, હા સર, thank you, thank you. બસ અહીંયા બધા લોકો છે અહીંયા. હા હા સર, હા સર, હું હા અમારા આ ખારવા સમાજના અમારા આગેવાન છે, એમને એક મિનિટ આપું સર, સીએમ સાહેબ.
નમસ્તે સર. બહુ સાહેબ પોઝિશન અત્યારે બહુ ટાઈટ છે દરિયાની અંદર. અમે આખી રાત છે બધા જે બોટો નથી આવી એને કોન્ટેક્ટ કરવાની તૈયારીમાં ઓલામાં છે અને જે માણસો ગુમ થયા છે એને કઈ રીતના ગોતવા એને માટે સાહેબ છે અને કોસ્ટગાર્ડને પણ કોસ્ટગાર્ડ સાહેબ જઈ શકે છે નથી. તો અત્યારે તો આ બોટો જે આવે છે બધી 70 બોટ બાકી છે, એ લોકોને અમે જાણ કરી છે કે ભાઈ કોઈ પણ માણસો દેખાય તો તમે એને રેસ્ક્યુ કરી લ્યો. રાત્રે પણ આવા તોફાનની અંદર પણ 7 માણસોને ખારવા સમાજની બોટવાળાએ રેસ્ક્યુ કર્યા રાતના. એટલે અમે સાહેબ અહીંયા હીરાભાઈ આખી રાત અહીંયા સાથે જ હતા એટલે તમામ સમાજો સાથે જ છે અત્યારે, નગરપાલિકા પ્રમુખથી લઈને તમામ આગેવાનો. નહીં સાહેબ, કાકા તમે બધા સાથે જ છે, આખો ગામ સાથે છે સાહેબ. ચોક્કસ સાહેબ, સરકાર સાથે જ છે, સરકાર સાથે છે. અને આપની રાહબરીમાં તો સાહેબ બહુ અમારું માછીમારોનું બહુ ધ્યાન રાખી રહ્યા છે સાહેબ. એટલે અમે તો તમારો આભાર માનીએ છીએ.